હેલો મિત્રો તો દેવાઈ ખબર સનાથન એવું કંઈક ગામનું નામ છે ત્યાં ડાયરો ચાલી રહ્યો હતો અને એના બધું એ ડાયરાનું એન્જોય કર્યું હતું અને એનો ડ્રાઈવર પાસે વહીવટ કરવા ક્યાંક ગયો અને એના ઉપર હુમલો થયો એ વિડીયો મિત્રો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને વિડીયો તમે પણ એમાં ડાયરો મારો અને એક ડાયરો પીપળાવ એટલે હું દોઢ કલાક હાજરી પુરાવી અને આયોજકની રજા લઈ અને કાર્યક્રમમાં જવા માટે નીકળેલો આખું કાર્યક્રમનું હેન્ડલ બીજા જે પણ સિંગરો હતા એનું મેં કરેલું એટલે મેં મારો માણસ જે છે મારી ગાડી ચલાવે છે એને પૈસા આપ્યા પાંચ લાખ રૂપિયા ભાઈ તું જે કાંઈ છે એ વહીવટ પૂરો કરે તો હું એક બે વાગે રિટર્ન આવી જાઉં છું જેવું હું ત્યાંથી રિટર્ન થયો રસ્તામાં એટલે મારા ડ્રાઈવરની ગાડી સ્કોર્પિયો સ્કોર્પિયો જીજી એટ પાસિંગ પીચોતર પંચાવન નંબરની એ આ લોકોએ આયોજકો જે છે એ નામ બધા લખાવેલા છે મારા માણસે એ લોકોએ ચાવી લઈ લીધી ગાડીની ગાડી દેવાની નથી તારા દેવાજભન કે જે થાય એ કરી લે એટલે એ લોકોનો ફોન આવ્યો મને ડ્રાઈવરનો આ રીતે છે મેં કીધું નો પ્રોબ્લેમ તું શક્ય હોય તો ગાડી લઈને ત્યાંથી નીકળ એટલે કાંઈ ગાળા ગાળી એ લોકો બોલ્યા ન બોલવાના જે કાંઈ લેંગ્વેજ એમને યુઝ કરવાનો એ ખરી પછી પાંચ દસ મિનિટમાં મારા ડ્રાઈવરનો ફોન આવ્યો ગાડી લઈને નીકળ્યો જેવો એ ગાડી લઈને નીકળ્યો એટલે સનાથલથી રીંગરોડ જવા માટે પાંચસો મીટરના ડિસ્ટન્સ ઉપર એ લોકોએ બે ગાડી પાછળ કરી ઇનોવા અને મહેન્દ્રા થાર એ બે ગાડી મારી ડ્રાઈવર એક જ હતો હું તો અવેલેબલ હતો અને હું તો રસ્તામાં તો અંધવે તો ગાડી આડી રાખી અને ગાડીનો કાચ ફોડ નાખ્યો ડ્રાઈવર અરે ગાળા ગાળી કરી અને ગાડી લઈને લોકો વ્યા ગયા ગાડી રાત્રે આઈ થિંક એકથી દોઢ વાગે હું ન ભૂલતો તો ગાડી લઈને ચાલ્યા ગયા ગાડીનો કબજો એની પાસે છે એટલે મારા ડ્રાઈવરનો ફોન આવ્યો કે લોકો આવી રીતે ગાડી આડી નાખી મારી સાથે ઝઘડો કરી ગાડીના કાચ ફોડીને ગાડી લઈને નીકળી ગયા મેં કીધું ભાઈ તું કાંઈ બોલતો નહીં જે કાંઈ કરવાનું છે કાયદાકીય આપણે પ્રોસેસ કરો કાયદો હાથમાં લેવાની જરૂર આપણે નથી સરસ મજાનું ભારતનું બંધારણ છે આપણે એના ઉપર વિશ્વાસ અને ટ્રસ્ટ મૂકીએ એટલે હું આવ્યો બે વાગે મેં મારા ડ્રાઈવરને કલેક્ટ કર્યો રિંગ રોડ ઉપરથી પછી એક કલાક વેઇટ કર્યો મેં બોપલ પોલ સ્ટેશનમાં બીજે જાણ કરી પણ એ લોકો કોઈ રિપ્લાય મને કલાકમાં આપ્યો ને કે ભાઈ ગાડી ત્યાં છે કે નથી શું થયું શું બન્યું કોઈ પણ બાબતનો જવાબ મને મળ્યો નહીં આઈ થિંક ચાર વાગી ગયા સવારના એટલે હું ઘરે નીકળી ગયો આરામ માટે સવારમાં મેં મારા ડ્રાઈવરને જે બનાવ બન્યો જે ઘટના બની જેની સાથે જેની પાસે ગાડી લઈ લીધી એને મેં કીધું કે ભાઈ તું જે પોલ સ્ટેશન આપણું આવતું ચાંગોદર પોલ સ્ટેશન ચાંગોદર જઈ અને તું ગુનો દાખલ કરાય ગાડીનું ગાડી લઈ લીધી અંદર પૈસા છે જે કાંઈ ગાળા ગાળી જે કાંઈ બનાવ બન્યું હતું તો લીગલ જે કાંઈ હતા એના નામ લખાવી અને લીગલ પ્રોસેસ ચાલુ કરે એવો પોલીસ સ્ટેશન ખાલે એટલે અહીંથી કહેવામાં આવ્યું ચોકીએ જાઓ ચોકીએ જને ગુનો દાખલ કરવા માટે એફઆઈઆર લખાવવા માટે અમે પ્રોસેસ ચાલુ કરી બધું લખી રહ્યા સવારે આઈ થિંક બપોરના બારથી રાત્રે એક વાગ્યા સુધી મારો કાર્યક્રમ હતો ગયા તે ડીસા એટલે હું કોલ ઉપર વાત કરતો એક વાગ્યા સુધી કોઈ પોલીસે જ એફઆઈઆર લીધી નહીં કાંઈ જવાબ આવ્યો આટલો આટલો બનાવ બન્યો એક સેલિબ્રિટી એની ગાડીને લઈ જાય હા હુમલાખોરના નામ મને ખ્યાલ છે ત્યાં સુધી આયોજક જે છે ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ ચૌહાણ એનો દીકરો રામભાઈનો ધ્રુવરાજ કાનજીભાઈ ચૌહાણ અને એક મેઘરાજ સાણંદનો આ નામ મને યાદ છે બાકીના છ જણા આઈ થિંક મારા ડ્રાઈવરે કીધું કે અજાણ્યા કાંઈ છે મને બહુ એક્ઝેક્ટ યાદ નથી અને શું એ બધું બનાવ એની સાથે બનેલો છે

આજ કઈ તારીખ છે રાતે 20 તારીખનો એક વાગ્યાનો બનાવ છે અમને પીઆઈ પાસે તો 57 તો અત્યાર સા માટે નથી લેતા સતા ભવિષ્ય માટે તો આપને સહારો લીધો છે મે મીડિયાનો કે તમે જાહેર જનતા સામે મૂકો કે ન્યાય શું છે અને અન્યાય શું છે તો ન્યાય તો મળવો પડે ને આજ આ કૃત્ય દેવાત ખવડે કર્યું હોત તો 3 કલાક નો થાત ગુનો દાખલ થઈ જાત તો પછી આ કૃત્ય મારા માણસ સાથે બન્યું છે એને કલાકો વહી ગઈ છે તો મને ન્યાય કેમ ન મળે મારા માણસને ન્યાય કેમ ન મળે આ વાત મારી વ્યવહારની છે તો ગુજરાતની જાહેર જનતા સામે તમે મૂકવા નથી આગળ પગલા એ લેવા માટે છે કે મેં રિક્વેસ્ટ કરી કે આટલી હજી જવાબ આપ્યો નથી તો હવે જે કઈ પ્રોસેસ થાય જોઉં છું બાકી આગળ ઉપર હું ગ્રહમંત્રી ને મળીશ બિલકુલ નહીં કોઈ રકમ નહીં કોઈ પ્રૂફ પુરાવો આપે એટલે મારે આ બધું બંધ કરી દેવું છે કોઈ પ્રૂફ પુરાવો નથી જે કલાકાર બોલાવ્યા હતા જે રકમ એમને દેવાની હતી એ રકમ મેં આપીશ કલાકાર ને એના પૈસા એ લોકોએ નથી દીધા અને એનો હું તમને કદાચ જરૂર પડશે તો હું ઘરેથી નીકળ્યો સાડા સાથે તો મારી મારી સાથે પૈસાનું જબલું છે બ્લેક કલરનું એ વિડીયો હું કદાચ શક્ય છે તો આપને આપવા માટે તૈયાર છું એક રૂપિયો નથી આપ્યો કલાકાર ને નહીં મેં નથી લીધો પછી તો બોલવાવાળા જે કાંઈ બોલે પણ હું આપની સામે મીડિયાના માધ્યમથી સ્પષ્ટ બતાવું છું કારણ કે એ ખોટું બોલવા માટે મારે છ વાર ખોટું બોલવું પડે પાછા અને મને કોઈ ખોટામાં ઇન્ટરેસ્ટ છે જ નહીં